ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આયોજિત ધોરણ 10 અને ધોરણ 12 સામાન્ય અને વિજ્ઞાનની પરીક્ષાને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે બોર્ડની પરીક્ષામાં પરીક્ષાર્થીનું પરિણામ ક્યારે રદ કરવામાં આવે છે, કયા કારણોસર પરિણામ રદ થઈ શકે, આ બાબતોથી કેટલાક વિદ્યાર્થીઓ અજાણ હોય છે. તો જાણો વિદ્યાર્થીએ પરીક્ષા દરમિયાન કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ.
વિદ્યાર્થીઓએ પરીક્ષા દરમિયાન કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ? તો બોર્ડ પરીક્ષામાં પરીક્ષાર્થીનું પરિણામ ક્યારે રદ કરવામાં આવે છે, જાણીએ. વિદ્યાર્થી દ્વારા બોર્ડની પરીક્ષામાં જવાબ વહીમાં ગેરરીતિભર્યું લખાણ, ચલણી નોટ, કોઈપણ પ્રકારની લાંચ અથવા પરીક્ષકને પ્રભાવિત કરવાનો પ્રયાસ કરતું લખાણ હોય, પરીક્ષાર્થી પોતાની ઓળખ માટે જવાબ વહીમાં કોઈપણ પ્રકારની નિશાની કરે, અન્ય રંગની શાહીથી લખે અથવા ગુપ્ત કોડનો ઉપયોગ કરે, પરીક્ષા ખંડમાં ગેરશિસ્તભર્યું વર્તન કરે, અન્ય પરીક્ષાર્થીઓને ડિસ્ટર્બ કરે અથવા પરીક્ષાના સંચાલનમાં અવરોધ ઊભો કરે, પરીક્ષા ખંડમાંથી કોઈપણ કારણસર બહાર જવાની પરવાનગી લઈને અનધિકૃત વ્યક્તિને પરીક્ષાર્થી મળે, પરીક્ષા ખંડમાં નકલ કે ઉતારો કરતા પકડાય, સીસીટીવી ફૂટેજમાં પરીક્ષાર્થી દ્વારા બિનઅધિકૃત સાહિત્ય લાવેલું દેખાય, અન્ય પરીક્ષાર્થીઓ સાથે ગેરકાયદેસર રીતે વાતચીત કરતા જણાય અથવા ઉતારો કરતા જણાય. આ સાથે બોર્ડ દ્વારા સૂચનાઓનું પાલન ન કરવા બદલ પણ પરિણામ પર માઠી અસર થઈ શકે છે, ત્યારે આ બાબતોનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. પરીક્ષાર્થી જ્યારે બોર્ડની પરીક્ષાના સંદર્ભમાં કોઈપણ સૂચનાનો અમલ ન કરે, જેમ કે ડ્રેસ કોડ, પ્રવેશ કાર્ડ, ટેમ્પરરી રોલ નંબર, ગેરકાયદેસર ઇલેક્ટ્રોનિક ઉપકરણોનો ઉપયોગ વગેરે. પરીક્ષાર્થી ગેરકાયદેસર રીતે પરીક્ષા આપવાનો પ્રયાસ કરે, જેમ કે બીજાના નામે પરીક્ષા આપવી. પરીક્ષાર્થી પરીક્ષા દરમિયાન ગંભીર રીતે અસ્વસ્થ થઈ જાય અને પરીક્ષા પૂર્ણ કરી શકે નહીં અને બોર્ડ દ્વારા તેમને પુનઃ પરીક્ષા આપવાની મંજૂરી નહીં મળે. આ ઉપરાંત બોર્ડના નિયમો અને માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાની આચારસંહિતા મુજબ અન્ય કારણોસર પણ પરિણામ રદ કરી શકાય છે. પરિણામ રદ કરવાનો નિર્ણય બોર્ડ દ્વારા કેસ બાય કેસ ધોરણે લેવામાં આવે છે અને પરીક્ષાર્થીને પોતાનો પક્ષ રજૂ કરવાની તક આપવામાં આવે છે. પરીક્ષાર્થીઓએ બોર્ડની પરીક્ષાના સંદર્ભમાં તમામ સૂચનાઓનું કાળજીપૂર્વક પાલન કરવું જોઈએ અને ગેરરીતિ કરવાનું ટાળવું જોઈએ. આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખી વિદ્યાર્થીઓ જો પરીક્ષા આપશે તો પરિણામ પર કોઈ અસર નહીં પડે.